ગોધરાના દારૂનિયા ગામમાં જોવા મળ્યો અનોખો કિસ્સો. સામાન્ય રીતે પુત્ર પ્રાપ્તિ માટે બાધાઓ રાખવામાં આવે છે, પણ દારૂનિયાના એક આદિવાસી પરિવારે દીકરી પામવા માનતા રાખી. રામસિંગ રાઠવા અને તેની પત્નીએ પત્નીને નવ દીકરા છે, તેમને દીકરીની પ્રાપ્તિ માટે બાધાઓ રાખી. દીકરી માટેનો તેમનો પ્રેમ ચર્ચાનો વિષય બન્યો છે. મધુબેન અને રામસિંગ પુત્રી મેળવવા અનેક મંદિરમાં ફર્યા. કેટલાક ભુવાઓએ તેમની પાસેથી રૂપિયા પણ ખંખેર્યા. દીકરીની ચાહમાં તેમને નવ દીકરાઓ છે. રામસિંહ ખેતીકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ઘરનું વીજ કનેક્શન કોઈ કારણોસર કપાઈ ગયું હોવાથી આખો પરિવાર અંધારામાં રહે છે. આદિવાસીઓમાં પુત્ર પ્રાપ્તિની ઘેલછા વચ્ચે આ પરિવારની પુત્રી ઈચ્છા આખા સમુદાય માટે પ્રેરણારૂપ છે.
દરુણિયા ગામના મધુબેન આપણી સાથે જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. મધુબેન, તમારા લગ્નને કેટલા વર્ષ થયા અને વસ્તારમાં કેટલા દીકરા છે અને દીકરી માટે આપે કેટલી માનતાઓ રાખી છે?
વીસ વર્ષ થયા લગ્નને. લગ્ન કરે વીસ વર્ષ થયા અને છોકરા જ આપ્યા. નવ નવ છોકરા છે મારી જોડે હમણાં અત્યારે. છોકરીની આશામાં ને આશામાં નવ છોકરા. હવે એક છોકરીની આશા લઈને બેઠી.